ચોથા અને પાંચમા અધ્યાયની અંદર મહાત્માના એક બીજું દ્રષ્ટાંત આપ્યું છે આપણા જીવો માટે, વૈષ્ણવોને સમજવા માટે. ભગવાન તો અલૌકિક છે હો, તમારા ને મારા જેવા જીવો એ પામી ન શકે. હું એમ ન કહી શકું કે આ 193મી કથા વાંચું છું એટલે હું આને જાણી ગયો, નહીં. આ તો એક પ્રકારનો સ્વાદ છે, જેટલો લ્યો ને એટલો વિશેષ પ્રાપ્ત થાય. અને ક્યારે પ્રાપ્ત થાય? પ્રભુની કૃપા હોય તો, ભગવાનની કૃપા હોય ને તો સાંભળી શકાય. બાકી અહીંયા બેસીને તમે શાંતિથી સાંભળી ન શકો. હું ભલે ને ગમે એટલા પ્રયત્ન કરું. એક સરસ એક દ્રષ્ટાંત આપ્યું છે. તુંગભદ્રા નદીનો કિનારો છે. આત્મદેવ નામના બ્રાહ્મણ છે, પત્ની છે ધુંધુલી. જોજો મારા વૈષ્ણવો, મારા વલ્લભના લાડીલાઓ, દ્રષ્ટાંત છે ને એ જીવનને સમજવા માટે છે. આત્મદેવ બ્રાહ્મણ, આત્મદેવ છે ને દરેકના હૃદયની અંદર નિવાસ કરતા પરમાત્મા સ્વયં પોતે છે. આત્મદેવમ પુરે તસ્મિન સર્વવેદ વિશારદમ. ચોથા અધ્યાયના 17મા શ્લોકમાં અહીંયા આપ લખે છે, શ્રોતસ્માર્તે સુનિષ્પાતો દ્વિતીયમ ઇવ ભાસ્કરમ. આત્મદેવ બ્રાહ્મણ વેદ વિશારદ છે, પણ પત્ની કોણ? ધુંધુલી. જો જીવનનો વ્યવહાર, હા, જીવનનો વ્યવહાર છે ને એ પતિ અને પત્નીના બંનેના સમન્વયથી ચાલે. એક પણ આગા પાછું હોય ને તો આપણી નાવ છે ને ગોટે ચડી જાય. જીવનમાં એકબીજાને સમજીને જેટલા સફળ થાવ ને એટલા વાદ વિવાદથી નહીં.
ધુંધુલી નામની સ્ત્રી છે. ધુંધુલીનો એક અર્થ એવો થાય કે જે છે એ તમે જોઈ ન શકો, ધૂંધળું. તમે ઉનાળાની અંદર રસ્તા ઉપર જતા હોય, હાઈવે ઉપર, તો તમે દૂર નજર કરો તો તમને પાણી દેખાય આમ રોડ ઉપર, પણ ખરેખર નજીક પહોંચો તો ત્યાં પાણી હોતું નથી. એમ જીવનની અંદર પણ આવું જ, તમે જેટલું વિચારો છો એટલું છે નહીં, અને જેટલું છે એટલું મળતું નથી. જેટલું પરમાત્મા આપે એમાંથી તમે કેટલું ભોગવી શકો એ મહત્વનું છે. અને એમાંય પાછા બહેનો તો એમાંય હોશિયાર, પ્રાર્થના સભામાં જાય તો ન્યાય જઈને એમ કે જ્યાં માંડ ભોગવવાનો વારો આવ્યો ત્યાં. જો સમજવા જેવી વાત છે, ભગવાન જેટલું આપે ને એને માણવાનો અવસર પણ માગજો. આપણી એક કહેવત છે કાઠિયાવાડી કે ટાણે થાય ને એ નાણે ન થાય. આ પોથી યાત્રા સવારે થઈ ગઈ, હવે શું બપોરે પાછું એમ કહેવાય કે અત્યારે પાછા જાય? 5 જણા રહી ગયા હતા નાચવામાં, હાલે. આ તો ભાઈ 7 દિવસનો એક એક સત્ર જતું જાય, આમાં તો લાભ લઈ લીધો એને લઈ લીધો, રહી ગયા એ રહી ગયા. હે, અને તમને એવું થશે હો બંને પરિવારને, તમને ઘણા એવાય મળશે કે તમે પહેલા દિવસથી ફોન કરતા હોય ને એટલે એમ કે કાલ આવશું ને પરમદી આવશું ને પછી આવશું ને નંદભૈયામાં આવશું ને રૂક્ષ્મણ વિવાહમાં આવશું ને, ત્યાં આવતે બુધવારે આપણે બધા છૂટા પડી ગયા હોય, પછી પાછા સાંજે એને ફોન કરો ને તેમ કે ઓહો હો, ખેર હવે પાછી બહેન ત્યારે વાત. ભાગ્યમાં ન હોય મારા વાલા, નસીબમાં હોય તો જ લઈ શકાય, બાકી નહીં. આત્મદેવ પુરા તસ્મૈ સર્વવેદ વિશારદ. બ્રાહ્મણ હોવા છતાં પત્ની છે એ ધુંધુલી છે, અને વેદનો વિશારદ હોવા છતાં માયામાં ફસાણો છે. પત્નીએ હઠ ધારણ કરી કે મહારાજ બાળક નથી. આત્મદેવ બ્રાહ્મણે કીધું, દેવી ભગવાન આપે ને એમાં રાજી રહેવું હો મારા વાલા, ભગવાનની પાસે ક્યારેય ફરિયાદ ન કરો. હોય તોય ભલે અને ન હોય તોય ભલે, પ્રભુ જે આપશે એમાં જે આનંદ આવશે ને એવો માગવાથી નહીં. તમે માર્ક કરજો, સંતાન જે પ્રભુની કૃપાથી મળ્યું હશે ને એના ગુણ સંસ્કાર અલગ હશે, અને આપણી ઈચ્છાથી આવ્યું હોય ને એ જોજો.
આત્મદેવ બ્રાહ્મણે ના કીધું, કીધું દેવી સંતાન ન હોય કે હોય એની ચિંતા અફસોસ કરાય નહીં. પ્રભુને નહીં ગમ્યું હોય તો નહીં આપ્યું હોય, આપણા ભાગ્યમાં નહીં હોય. પણ છતાંય દેવીએ હઠ ધારણ કરી, વનના માર્ગમાં ગયા, તપ કરવાનો વિચાર કર્યો. કીધું કે બ્રાહ્મણ છીએ આપણે, વેદના શાસ્ત્રના અધિપતિ છીએ, ભગવાનને કષ્ટ આપીએ એવું આપણાથી ન થાય. એટલે બ્રાહ્મણે પોતાના પ્રાણનો ત્યાગ કરવાનું નક્કી કર્યું કે આ સરોવરમાં પડી મારા પ્રાણ છોડી દઉં ને, એટલે અહીંયા ઘરે જાવું ને ઘરે જાવું તો દુઃખ થાય ને. એક સંન્યાસી મળ્યા, સંન્યાસી હાથ પકડો અને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. આત્મહત્યાની જ્યારે વાત કરી ત્યારે સંન્યાસીએ ઠપકો આપ્યો, કીધું અરે બ્રાહ્મણ, આત્મહત્યા તો મહાપાપ છે, આ શું કરો છો? અને સુખ ને દુઃખ તો ભગવાનના હાથની વાત છે, રમકડા છે. ભગવાન ક્યારેક સુખ આપે, ક્યારેક દુઃખ આપે, ક્યારેક લાભ આપે, ક્યારેક હાનિ આપે, ક્યારેક નફો કરાવે, ક્યારેક નુકસાન કરાવે, ક્યારેક જન્મ આપે તો ક્યારેક મારી એ નાખે. આત્મદેવ બ્રાહ્મણને સંન્યાસીએ કેરીનું ફળ આપ્યું. સુખ મુખાદિ દ્રવ સંયુક્તમ, પ્રભુનો પ્રસાદ મળ્યો. અને પ્રભુનો પ્રસાદ મળ્યો ને બ્રાહ્મણ રાજી થયા, ઘરે આવ્યા, પત્નીને વાત કરી, દેવી સંન્યાસી મળ્યા, આ ફળ આપ્યું છે અને ગ્રહણ કરો, બાળક આવશે, દીકરો સંતાન આવશે. હવે જોજો, વૈષ્ણવતાનો સંગ આપણામાં પુષ્ટિ માર્ગની અંદર સંગ અને કુસંગ એનો મહિમા છે. વાર્તાજીના ઘણા પ્રસંગો જો, સારી વ્યક્તિ હશે ને તમારી સાથે તો તમને સારી સલાહ આપશે, સારા પાડોશી હોય તો સારો માર્ગ બતાવે, સારા મિત્રો હોય તો સારો માર્ગ બતાવે, સારી બેનપણી હોય તો સારા માર્ગે લઈ જાય. બાકી એ તો પોતે બગડે, આપણને બગાડે. હવે ધુંધુલીની સાથે સખી, એની કામ કરનારી, એની નોકરાણી, એણી એમ કીધું કે અરે આ ફળ તું ખાઈશ, તારે કષ્ટ સહન કરવું, 9 માસ ભાર ઉપાડવો, આ તું કરી શકીશ? અરે કેટલી વેદના હોય પ્રસૂતિમાં, તને ખબર છે? ઓલી માની ગઈ. ધુંધુલીએ કીધું તો શું કરવું? તો કે કઈ ચિંતા ન કર, મારે ત્યાં દીકરો આવશે ને બાળક, એ હું તને આપી દઈશ.
સંપત્તિની લાલચામાં, લાલચની અંદર આ નોકરાણી એમ કીધું કે મારું બાળક છે ને હું તને આપી દઈશ, કે તો આ ફળનું શું કરવું? તો કે ગાયને ખવડાવી દઉં. ગૌશાળામાં ગાય બાંધી છે, ત્યાં આવી અને ફળ ખવડાવી દીધું. હવે પરિણામ એ આવ્યું કે અસત્યનું આચરણ કર્યું. જુઓ, આપણી એક કહેવત છે કે ઘર ફૂટે ઘર જાય. તમે તમારા ઘરમાં જ્યારે ખોટું બોલો, તમે તમારા ઘરની અંદર અસત્યનું આચરણ કરો, ત્યારે એ પતનનો માર્ગ થાય. ધુંધુલીએ પોતાના પતિ આત્મદેવની પાસે અસત્યનું આચરણ કર્યું, ખોટું બોલી. એક પછી એક સમય જવા લાગ્યા છે. આત્મદેવ બ્રાહ્મણ, મારી પત્ની માં બનવાની છે. ભગવાનની સેવા પૂજા ક્રમ પ્રકાર આગળ વધાર્યો અને 9 માસ પરિપૂર્ણ થયે જ્યારે દાસીને ત્યાં દીકરો આવ્યો, એ દીકરો લઈ અને ધુંધુલીની પાસે સુવડાવી દીધો. બ્રાહ્મણને બ્રહ્મદેવ જ્યારે યજ્ઞશાળામાં યજ્ઞ કરે છે ત્યાં આવી અને દાસીએ સમાચાર આપ્યા કે મહારાજ, આપને ત્યાં બાળકનો જન્મ થયો, વધાઈ હો. બ્રાહ્મણ દેવ તો રાજી થયા, પરમાત્માનો આભાર માન્યો, ઠાકોરજીને વંદન કર્યા, કીધું પ્રભુ, કેટલા સમયે મારે ત્યાં સંતાનનું મોઢું જોવા મળ્યું છે.